ગોડાદરા પોલીસે સુરતના અલગ અલગ વિસ્તારોમાંથી ચોરેલા 8 વાહનો સાથે રીઢા વાહન ચોરોને ઝડપી પાડી લાખો રૂપિયાની મત્તા કબજે કરી હતી. સુરતમાં વાહન ચોરીની ઘટનાઓ ખૂબ જ વધી રહી છે, ત્યારે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે ગોડાદરા પોલીસે 3 રીઢા વાહન ચોરો સારસ્વત ઉર્ફે મીઠા શ્યામ બિહારી પાંડે, રાજા શબીકુમાર નાયક અને કિશન અશ્વિન પાલને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેઓની પૂછપરછ કરતા તેઓએ સુરતના અલગ અલગ પોલીસ મથક વિસ્તારમાંથી ચોરેલી એક રિક્ષા સહિત 8 વાહનો, જેની કિંમત 6,24,000થી વધુની મત્તા કબજે કરી છે. તો રીઢાઓની પૂછપરછ કરતા તેઓએ ગોડાદરા પોલીસ મથકની હદમાંથી સાથે પુણા, લિંબાયત, સલાબતપુરા વિસ્તારમાંથી વાહન ચોરી કરી હોવાની કબૂલાત કરી છે.
ગોડાદરા પોલીસ સ્ટેશનમાં પોલીસ સ્ટેશનના જે પોલીસ અમારા પીએસઆઈ અને ડી સ્ટાફના જે સભ્યો છે તેઓએ એક ચોરને શરૂઆતમાં પકડેલ હતો, જેનું નામ સારસ્વત પાંડે હતું. આ ચોર પાસેથી એક મોપેડ મળી આવ્યું હતું, જે કોઈપણ જાતના નંબર વગરનું હતું. આ મોપેડ મળી આવ્યા બાદ તેની વધુ પૂછપરછ કરતાં બીજા 7 વ્હીકલ મળી આવ્યા છે અને આની સાથે એનામાં જે આ ગુનામાં સંડોવાયેલ છે એવા રાજા નાયક નામનો વ્યક્તિ પણ પોલીસે ધરપકડ કરેલ છે. આ બંને વ્યક્તિઓ ઓટો રિક્ષામાં જઈ અને કોઈ પણ નવા મોપેડને ચોરતા હતા અને ઓટો રિક્ષાનો પણ આમાં ઉપયોગ કરતા હતા. આ રીતના અમે ઓટો રિક્ષા પણ ડિટેઇન કરેલ છે. આ ઉપરાંત તેઓ જે પણ વ્હીકલ ચોરતા હતા એ તમામ વ્હીકલ તેઓ કિશન પાલ નામના એક વ્યક્તિ જે ગેરેજનો ધંધો કરે છે એ ગેરેજમાં વેચી દેતા હતા ખૂબ જ નજીવી કિંમતે. તો આ પ્રકારે અમે ત્રણેય વ્યક્તિઓની ધરપકડ કરેલ છે. હાલ પોલીસ બીજા કયા કયા ગુનાઓ આ વ્યક્તિઓ વિરુદ્ધ નોંધાયેલા છે એ અને અન્ય કોઈ પોલીસ સ્ટેશનના ગુનાઓ છે કે નહીં તેની તપાસ કરી રહેલ છે.
જે વાહનો જપ્ત કરાયા છે એની ઉપર કોઈ ફરિયાદ વગેરે?
અગાઉ જે વાહનો આ લોકો ચોર્યા હતા એ વાહનોમાંથી લિંબાયતને 3 ગુના, પૂણા પોલીસ સ્ટેશનના 2 ગુના, ગોડાદરાના 3 ગુના, એ મુજબ કુલ 8 ગુનાઓ ડિટેક્ટ કરવામાં આવ્યા છે અને આઠે આઠ મુદ્દામાલ હાલ રિકવર કરવામાં આવ્યો છે.
આ લોકો ગાડી ચોર્યા બાદ કોને વેચતા હતા એવી કોઈ માહિતી બહાર આવી છે?
હાલમાં જે માહિતી છે એ મુજબ તેઓ કિશન પાલ નામના વ્યક્તિ જે ગેરેજનો ધંધો કરે છે તેને આ ગાડી વેચતા હતા.
ત્રણેયમાંથી કોઈનો ગુનાહિત ઇતિહાસ?
કિશન પાલ જે અગાઉ કિશન રાજા નાયક નામનો વ્યક્તિ કે જે આ સારસ્વત પાંડે સાથે ચોરીમાં સામેલ હતો, જે પોતાની રિક્ષા સાથે લઈને આની સાથે જતો હતો, તે રાજા નાયક વિરુદ્ધ અગાઉ ચોરીના ગુનાઓ નોંધાયેલા છે.
સુરતના ગોડાદરા પોલીસે ઝડપી પાડેલા રીઢા વાહન ચોરોએ અન્ય ગુનાઓને અંજામ આપ્યો છે કે કેમ તે અંગે પણ પોલીસે તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.